એક ગુજરાતી કહેવત છે ને કે માયા હે દો પ્રકાર કી, કિસી કે ના પૂરે આશ, કેતે સિંહાસન ચડ ગયે કેતે ભયે નિરાશ. નેતા કોઈ પણ હોય, સિંહાસન એટલે કે સીટનો મોહ ક્યારે જતો જ નથી. નેતાજીને ટિકિટ ના મળે તો નેતા નારાજ થઈ જાય, નેતાજીને યોગ્ય ખાતું ના મળે તો નેતા નારાજ થઈ જાય, નેતાજીને યોગ્ય સ્થાન ના મળે તો નેતા નારાજ થઈ જાય. આવી જ રીતે એક નેતા આ વખતે રાજકોટમાં નારાજ થયા છે અને ફરી એકવાર કારણ એ જ છે કે નેતા માટે સમારોહમાં બેઠક વ્યવસ્થામાં નેતાના પદની સીટ ગાયબ હતી. કોણ છે નેતા, શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. રાજકોટમાં ગઈકાલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો પદવીદાન સમારોહ યોજાયો હતો, જેમાં રાજકોટ શહેરના પ્રથમ નાગરિક એવા mayor NaynaBen Pedhadiyaને પણ આમંત્રણ અપાયું હતું. પરંતુ mayor જ્યારે કાર્યક્રમમાં પહોંચ્યા ત્યારે ત્યાં તેમના માટે કોઈ બેઠક વ્યવસ્થા ન હોવાના કારણે તેઓ ત્યાંથી નીકળી ગયા હતા. મેયરે કહ્યું હતું કે આ ગંભીર ભૂલ હોવાથી યુનિવર્સિટીના સત્તાધીશોએ આવી બાબતનું ધ્યાન રાખવું જોઈએ. તો બીજી તરફ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિએ કહ્યું હતું કે પદવીદાન સમારોહમાં રાજ્યપાલના પ્રોટોકોલ મુજબ બેઠક વ્યવસ્થા કરવામાં આવી હતી, મેયરને આમંત્રણ આપવામાં આવ્યું હતું. નોંધનીય છે કે કુંભમાં મેયરની કારના વિવાદ બાદ ફરી એકવાર મેયરને રાજકોટમાં જ કાર્યક્રમમાં સ્થાન ન મળતા વિવાદ છેડાયો છે. ત્યારે આ અંગે mayor NaynaBen Pedhadiyaએ ખુલાસો કર્યો છે. સાંભળીએ નયનાબેનને.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો આજે પદવીદાનનો કાર્યક્રમ હતો. યુનિવર્સિટી દ્વારા મને પ્રથમ નાગરિક તરીકે આમંત્રણ મળેલું હતું, પણ ત્યાં કોઈ સ્ટેજ ઉપરની બેઠક વ્યવસ્થા ન હોવાથી હું ત્યાંથી નીકળી ગઈ હતી.
આ માટેનું આમંત્રણ કેટલા સમય પહેલાં તમને મળ્યું હતું? આ વિશે શું કહેશો તમે?
આનું આમંત્રણ મને ગયા અઠવાડિયે મળી ગયું હતું અને એ નિમંત્રણ મને મળેલું હતું 3:30નું, પણ અન્ય કાર્યક્રમમાં હતી તો હું 10 મિનિટ લેટ થઈ, કાર્યક્રમ ચાલુ થઈ ગયો હતો, પણ સ્ટેજ ઉપર કોઈ વ્યવસ્થા બેઠકની ન હતી, તેથી ત્યાં હું રોકાયેલ નહોતી.
યુનિવર્સિટીના સત્તાધીશોએ જે આ કર્યું તેના માટે શું કહેશો?
એને જાણતા તો કર્યું જ ન હોય, કદાચ સ્ટેજની વ્યવસ્થાની અંદર કોઈને જે કામ સોંપવામાં આવેલું હોય તેને નજર બહાર આ કામ રહી ગયું હોય તો તે એની ભૂલ છે.
આ માટે તમે કંઈ રજૂઆત કરશો?
રજૂઆત કરવાની આમ કાંઈ જરૂર છે નહીં, કેમ કે અંતે તો કાર્યક્રમ આપણો જ છે, પણ એક જ્યારે આમંત્રણ આપેલું હોય તો નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ અને બેઠક વ્યવસ્થા કોની ક્યાં હોવી જોઈએ તેનું પણ આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ. ત્યારે આ પદવીદાન સમારંભની અંદર સ્ટેજ ઉપરની વ્યવસ્થાની અંદર જેને પણ સ્ટેજની વ્યવસ્થા સંભાળેલી છે તેની આ એક ભૂલ છે, તેને ધ્યાન રાખવું જોઈએ.
ઓકે.
તાજેતરમાં કુંભમાં સરકારી કારના વિવાદને કારણે ચર્ચામાં આવેલા રાજકોટના mayor NaynaBen Pedhadiya આ ઘટનાક્રમ બાદ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. માની લઈએ કે ભૂલથી mayor સાહેબ માટે સીટની વ્યવસ્થામાં ચૂક થઈ ગઈ, પણ જો mayor સાહેબ પદવીદાન સમારોહમાંથી નીકળી જવાની જગ્યાએ કોઈ બીજી સીટ ઉપર બેસી ગયા હોત તો ચોક્કસથી તેમને જનતાએ વધાવી લીધા હોત. હવે ખરેખરમાં આયોજકની ભૂલ હતી કે જાણી જોઈને મેયરનું અપમાન કરવામાં આવ્યું તે અંગે ચર્ચાઓ ચાલી રહી છે. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.